સમાચાર Jagdish Matang યુટ્યુબમાં સ્વાગત આવી. બોરીવલી અહીંયા અને કુર્લા બનાતો રહ્યો. મતિયા દાદા દર્શન કરેલા મુંબઈ અને નારી શકો તા સારો લગે તો લાઈક, કોમેન્ટ ને શેર કરજા. જય મતિયા દાદા. આ પૂજી આવ્યો અહીંયા. હવે કાર નખરી અહીંયા સ્ટેશન છે. ઘણા બંધો મતિયા દાદા મંદિર છે. મતિયા દાદા મંદિર છે, પૂજી આવ્યો અહીંયા મુંબઈ મતિયા પીર દાદા. મુંબઈ મતિયા દાદેજા મંદિરે પૂગી આવ્યો અહીંયા.
મુંબઈ આવ્યો અહીંયા મતિયા પીજા દાડેજા દર્શન કરેલા. મુંબઈ में રહ્યા તા રહ્યા અને અહીં કે લોકેશન દીધા.
લોકેશન है पाए ચેમ્બુર ઓપોઝિટ નવજીવન સોસાયટી. આખી અચીનું है તો પા કુર્લા સ્ટેશન ડાયરેક્ટ અચીએ, કુર્લા સ્ટેશનથી ઓટો કરે ડાયરેક્ટ ચેમ્બુર કેમ્પ ઉતરજે, નવજીવન ઓપોઝિટ સોસાયટી. અને અગર ॿियो અલગ લોકેશન है ચરઈ ભૂમિ, જેકો હિન્દુ શમશાન ભૂમિ ઉનજે બાજુ में ઓપોઝિટ में.
ડાડો ડાડો.
જય ડાડો.